નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટ એસટીને મકરસંક્રાંતિ ફળી, બે દિવસમાં સવા કરોડની આવક થઈ. સૌરાષ્ટ્ર તરફ જતી બસો હાઉસફુલ રહી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયમાં સત્તર જાન્યુઆરીથી સાપ્તાહિક શ્રીરામોત્સવની ઉજવણી થશે. લોક કલાકાર ગીતાબેન રબારીના ડાયરાનું પણ આયોજન કરાયું. દાદાને શેરડીનો દિવ્ય શણગાર. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે મંગળવાર નિમિત્તે દાદાને બસો કિલોથી વધારે શેરડીનો શણગાર ધરાવાયો. ગાઢ ધુમ્મસને કારણે મુસાફરો અટવાયા. અમદાવાદ એરપોર્ટથી શહેરોમાં જતી ફ્લાઇટને પડી અસર. જાન્યુઆરીમાં હજી એકવાર કમોસમી વરસાદ આવશે. આ માવઠું વધુ ખેદાન મેદાન કરશે તેવી અંબાલાલ પટેલની આગાહી.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતીમાં વળ્યા છે. જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણિયોર કંપાના ખેડૂતોએ બાગાયત ખેતીમાં પપૈયાની ખેતી કરી લાખોની કમાણી કરી અન્ય ખેડૂતો માટે નવી રાહ ચીંધી છે.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરી રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું મળતું હોવાને કારણે ખેડૂતો હવે ધીરે ધીરે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. જિલ્લાના અનેક ખેડૂતો જુદી જુદી બાગાયતી ખેતી કરી રહ્યા છે અને લાખોની કમાણી પણ મેળવી રહ્યા છે. ત્યારે જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણિયોર કંપાના ખેડૂત વિઠ્ઠલભાઈ પટેલ સતત છેલ્લા ત્રણ વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. તેઓએ એક વીઘા દીઠ ત્રીસ હજારથી વધુ ખર્ચ કરી પ્રથમ વર્ષે પાંચ અને ત્યારબાદના બે વર્ષોમાં દસ વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થયો છે અને પાકને વેપારી ઘરે બેઠા ખરીદે છે. સાથે જ આ પાકની ખેતી દોઢ વર્ષથી માનવામાં આવે છે, જે દરમિયાન અનેક વખત પાક લઈ શકાય છે. ત્યારે આ ખેડૂતે પપૈયાની ખેતી દ્વારા પરંપરાગત ખેતી કરતા વધુ વળતર મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે.
પટેલ વિઠ્ઠલભાઈ ગામ કંપા, તાલુકો માલપુર અને જિલ્લો અરવલ્લી. હું હાલ જૂની ખેતી, જૂની રૂઢિની ખેતી બંધ કરી હાલ નવી ખેતી તરફ, બાગાયતી તરફ વળ્યો છું, જેમાં મારે પપૈયાનું વાવેતર છે, જે તારીખ દસ બે છે અને છેલ્લા ત્રણ વર્ષથી હું આ ખેતી વાવું છું. પહેલાં મારે પાંચ વીઘામાં હતા, અત્યારે આ સાલ મેં દસ વીઘામાં કરે છે, જેની અંદર કટિંગ માટે છેલ્લા છ મહિના પછી એનું કટિંગ આવે છે, જેમાં મારી આવક શરૂ થાય છે. પાયાનો ખર્ચો મારે વીસથી પચીસ હજારનો છે અને પછી વોટર સોલ્યુબલનો ઉપરનો જે દવાઓ થાય છે એ બધી અલગ. પણ આની તરફ હું બીજાને પણ ખેડૂતોને કહું છું કે તમે આની તરફ વળો, કારણ કે પેલું પાક ફેરબદલીમાં ખર્ચ વધી જાય છે અને છેલ્લા દોઢ વર્ષ આને દોઢ વર્ષ સુધી આ પાક ચાલે છે, જેની અંદર તો કોઈ ખર્ચનું પ્રમાણ બહુ ઓછું થઈ જાય છે, આવક થઈ છે, વેપારી ઘર બેઠે લઈ જાય છે. આવી અમારે હાલ આ ખેતી તરફ હું બધાને કહું છું કે ભાઈ, તમે જે ખેતી કરો એ હવે આધુનિક અને બાગાયતી ખેતી તરફ વળો.
સામાન્ય રીતે પપૈયાને પેટના રોગો માટે અક્ષીર ઇલાજ માનવામાં આવે છે. પપૈયું ખાવું એ સ્વાસ્થ્ય માટે ઘણું સારું માનવામાં આવે છે. તેમાં મેગ્નેશિયમ, ફાઇબર, વિટામિન્સ, ફાઇબર જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પેટની ગમે તેવી તકલીફમાં પપૈયાનું સેવન કરવાથી ફાયદો થતો હોય છે. ત્યારે પપૈયાનું આ ઉત્પાદન હાલ સમગ્ર ગુજરાતમાં પહોંચી રહ્યું છે. વેપારીઓ અહીં આવી પપૈયા બારોબાર ખેડૂત પાસેથી લઈ જાય છે. ખાવામાં ખૂબ જ મીઠા પપૈયાના ઉત્પાદનને હાલ તો ખેડૂતને માલામાલ કર્યા છે, જેથી ખેડૂત પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
Rajkot S T વિભાગની મકર સંક્રાંતિ ફળી હોય તેમ બે દિવસમાં સવા કરોડની આવક થઈ હતી. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો પણ દોડાવવામાં આવી હતી. રાજકોટ એસટી વિભાગની હજાર બસો બે દિવસમાં દોડી હતી, જેમાં એક્સ્ટ્રા દસ બસોનો પણ સમાવેશ થાય છે. મકર સંક્રાંતિ પર્વને લઈને રાજકોટ વિભાગ દ્વારા દસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. બે દિવસમાં રાજકોટથી અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, ભુજ સહિતના જિલ્લામાં જતી હજાર જેટલી બસો દોડાવવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય દ્વારા અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને ઉપક્રમે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શ્રી રામોત્સવની ઉજવણી થવાની છે, જે અંતર્ગત સોળ જાન્યુઆરીએ પરંપરાગત ગરબા, સત્તર જાન્યુઆરીએ શાસ્ત્રીય નૃત્ય, અઢાર જાન્યુઆરીએ નૃત્ય નાટિકા, ઓગણીસ જાન્યુઆરીએ જનજાતિ નૃત્ય, વીસ જાન્યુઆરીએ ગાયક કલાકાર હાર્દિક દવેની સંગીત સંધ્યા અને એકવીસ જાન્યુઆરીએ ગુજરાતના લોકપ્રિય લોક કલાકાર ગીતાબેન રબારીના ડાયરાનું અને બાદમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે મંગળવાર નિમિત્તે હનુમાનજી દાદાના મંદિરમાં ગર્ભગૃહમાં બસો કિલોથી વધારે શેરડીનો શણગાર ધરાવાયો હતો. જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. હનુમાનજી દાદાને ખાસ પ્રકારનો વિશેષ બસો કિલોથી વધારે શેરડીનો ભવ્ય શણગાર ધરાવાયો હતો, હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં સફેદ તેમજ કાળી શેરડી બસો કિલોથી વધારે હનુમાનજી દાદાને શણગાર ધરાવાયો હતો. બીજી તરફ નજર કરીએ તો પશ્ચિમ રેલવેએ બાંદ્રાથી ઉધના વચ્ચે ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. આ ટ્રેન દક્ષિણ ગુજરાતના નાગરિકોને ભેટ સમાન છે. સવારે મુંબઈથી સુરત તરફ આવવા નવ ત્રીસ કલાકે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ પછી રોજિંદી કોઈ ટ્રેન ન હતી. ખાસ કરીને ધંધાદારીઓ અને નોકરિયાતો વર્ષોથી ટ્રેન દોડાવવા માંગણી કરી રહ્યા છે. હવે બાંદ્રા ટર્મિનસથી સવારે નવ પચાસ કલાકે ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવવા રેલવે તંત્રએ નિર્ણય લીધો છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અરવલ્લી જિલ્લામાં ભાજપ દ્વારા કમળના ચિહ્નનું ભીત પર ચિત્રકામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. મંત્રી ભીખુસિંહ પરમાર અને જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો હતો અને મોડાસામાં આવેલ કમલમ ખાતે પ્રથમ કમળ દોડીને શરૂઆત કરવામાં આવી છે. રાજકોટ કોંગ્રેસના પૂર્વ નેતા અર્જુન ખાટરિયાએ કાર્યકર્તાઓ સાથે કેસરિયા કર્યા છે. કમલમમાં વિધિવત રીતે તેઓ ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સીએમની ઉપસ્થિતિમાં તેમણે કેસરિયા કર્યા. આ સાથે જ ગુજરાતમાંથી બે હજારથી વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે. બે હજારથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ કેસરિયા કર્યા છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ રાજકોટ, અરવલ્લી, સાબરકાંઠા અને વડોદરાના છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. પાકોનું ઉત્પાદન થતાં ખેડૂતો તેને લઈને માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં કપાસનો ભાવ એક હજારથી લઈને એક હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર આઠસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. સોનામાં જોવા મળેલી તેજી પર બ્રેક લાગી છે. આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાયદા બજાર અને શરાફા બજાર બંનેમાં ભાવ તૂટ્યા છે. ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદી ગગડ્યા છે. એમસીએક્સ પર સોનાનો ભાવ લગભગ સો રૂપિયા તૂટ્યો છે અને દસ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર ચારસો સડસઠ રૂપિયા પર પહોંચ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ એકસો પચાસ રૂપિયા તૂટીને પ્રતિ કિલો બોતેર હજાર ચારસો અઠ્યાસી રૂપિયા પર પહોંચ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ઉત્તર દિશાના નીચા સ્તરનો ઠંડો હેમ પવન ફૂંકાતા રવિવારે ડીસામાં નવ પોઈન્ટ છ ડિગ્રી સાથે સિઝનની રેકોર્ડ બ્રેક ઠંડી નોંધાઈ હતી. તો બીજી બાજુ સોમવારે ઠંડીમાં અડધો ડિગ્રી ઘટાડો નોંધાયો હતો, પરંતુ પાંચ શહેરોમાં ઠંડીનો પારો દસથી બે અને અગિયાર પોઈન્ટ એક ડિગ્રીની વચ્ચે રહેતા ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. ઠંડા હેમ પવનોના કારણે સતત બીજા દિવસે કાતિલ ઠંડીનો ચમકારો અનુભવાયો હતો, જેને લઈને લોકો આખો દિવસ ગરમ કપડામાં જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે.
હવે બનાસકાંઠાના પશુપાલકોએ રૂપિયાની જરૂર હોય તો કોઈની પાસે મદદ માટે હાથ લંબાવવા નહીં પડે. એશિયાની સૌથી મોટી ડેરી એક પહેલ કરી છે. બનાસકાંઠાના પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે, જેમાં બનાસ ડેરીએ પશુપાલકોને આપ્યા છે ક્રેડિટ કાર્ડ. પચાસ હજારની લિમિટ સાથેના ક્રેડિટ કાર્ડ આપ્યા છે. તો ક્રેડિટ કાર્ડના બિલ પર કોઈ પણ પ્રકારનું વ્યાજ નહીં લેવામાં આવે. એક વર્ષ માટે વગર વ્યાજે મળશે પચાસ હજાર રૂપિયા. તો કિસાન ક્રેડિટ કાર્ડથી પશુપાલકો આત્મનિર્ભર બનશે. ગુજરાતમાં હજી પણ આ સિઝનની કડકડતી ઠંડી આવી જ નથી. આખો ડિસેમ્બર અને અડધું જાન્યુઆરી જતું રહ્યું, પરંતુ લોકોને હજી પણ હાડ થીજવતી ઠંડી અનુભવાઈ નથી. ઠંડી આવતી નથી, પરંતુ માવઠાના આવ્યા કરે છે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.